તો નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે ગુજરાતના તાજા સમાચારોની અંદર. તો આજના દરેક સમાચાર વિશે વાત કરીએ તે પહેલા તમને જણાવી દઈએ, વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને આ દરેક સમાચાર મળી જાય અને દરરોજના સમાચાર દરરોજ મેળવવા માટે આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર આવી રહી છે, ખેડૂતોને પૈસા મળશે. મિત્રો, જ્યારથી કેન્દ્રમાં નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ભાજપની સરકાર ઘડવામાં આવી છે ત્યારથી જ મિત્રો ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે ઘણી બધી યોજનાને અમલમાં મૂકવામાં આવી છે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે સબસિડીથી લઈને પાક ઉગાડવા માટે ત્રણ હપ્તામાં છ હજાર રૂપિયા સુધીની સહાય તેમજ કૃષિ ક્ષેત્રથી જોડાયેલા દરેક ક્ષેત્રને આગળ વધારવા માટે કામ કરવામાં આવી રહ્યું છે. એટલે કે નરેન્દ્ર મોદીની સરકાર આવ્યા બાદ મિત્રો અનેકો એવી યોજનાઓ ચલાવવામાં આવે છે જે ખેડૂતલક્ષી છે અને જેની અંદર સીધો ફાયદો ખેડૂતોને મળે છે. અમુક તો એવી યોજનાઓ છે જેમાં સીધા ડાયરેક્ટ પૈસા ખેડૂતોના ખાતામાં આવે છે, જેથી કરીને ખેડૂતોને યોગ્ય વળતર મળી રહે અને ખેડૂતો આગળ વધી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કન્યાઓના ખાતામાં પૈસા. મિત્રો, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજથી નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજનાનો શુભારંભ થયો છે. મિત્રો, મુખ્યમંત્રીએ આજે ઘાટલોડિયા ખાતે જ્ઞાનજ્ઞ સ્કૂલના શિક્ષણ ક્ષેત્રે અંદાજિત રૂપિયા સોળસો પચાસ કરોડની બે મહત્વપૂર્ણ યોજનાઓનો પ્રારંભ કરાવ્યો છે. આ અવસરે મિત્રો ગુજરાતના પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પણ ઉત્થાપિત રહ્યા અને મિત્રો રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી કન્યાઓ ધોરણ નવથી લઈને ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરે તે હેતુથી મિત્રો કન્યાઓ માટે નમો લક્ષ્મી યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં મિત્રો ધોરણ નવથી બારનો અભ્યાસ પૂર્ણ કરનારી દરેક કન્યાઓને નમો લક્ષ્મી યોજના અંતર્ગત પચાસ હજાર રૂપિયાની નાણાકીય સહાય ચૂકવવામાં આવશે. એટલે કે મિત્રો દીકરીઓને ભણવા માટે જે ફી હોય છે તેને રૂપે મિત્રો ફી ભરી શકાય તે માટે સરકાર સહાય આપે છે અને નવથી બાર ધોરણ દીકરીઓ ભણી શકે તે માટે પચાસ હજારની નાણાકીય સહાય ચૂકવવામાં આવે છે. આ યોજનાનો લાભ મિત્રો રાજ્યની સરકારી, અનુદાનિત તેમજ ખાનગી શાળાઓમાં ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી અંદાજિત દસ લાખ કન્યાઓને આપવામાં આવશે. અને મિત્રો આ યોજના ધોરણ નવથી બારમાં કન્યાઓ વધુ સંખ્યામાં પ્રવેશ મેળવશે તેમજ આ ધોરણોમાં મિત્રો કન્યાઓનો ડ્રોપઆઉટ રેટ ઘટશે. તે સાથે જ મિત્રો તેમના શિક્ષણ અને પોષણમાં સહાય મળશે, જેનાથી કન્યાઓ સશક્ત બને અને ભણીને આગળ આવી શકે તેના માટે મિત્રો સરકાર આ યોજના ચલાવી રહી છે, જેનો શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રાહુલ ગાંધીનું મોટું નિવેદન. મિત્રો કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા આજે દક્ષિણ ગુજરાતમાં પ્રવેશ કરશે અને મિત્રો આ યાત્રા દરમિયાન રાહુલ ગાંધીએ પ્રધાનમંત્રી મોદી પર આકરા પ્રહારો કર્યા હતા. મિત્રો રાહુલે કહ્યું કે નરેન્દ્ર મોદીએ ભારતના અબજોપતિઓના સોળ લાખ કરોડ રૂપિયા માફ કર્યા છે, પરંતુ મિત્રો ખેડૂતો, મજૂરો અને નાના વેપારીઓનો એક રૂપિયો પણ માફ કરાયો નથી. ઉલ્લેખનીય છે કે આ યાત્રામાં શક્તિસિંહ, અમિત ચાવડા સહિતના નેતાઓ હાજર રહેશે. કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી દ્વારા દેવા માફીને લઈને પણ સરકાર વિરુદ્ધ પ્રશ્નો કરાયા છે. મોદી સરકારને કંઈ મોદી સરકારને કંઈ દીધું છે કે દિવસ રાત ચૂંટણીની ખેતી કરનારા મોદીએ છેલ્લા દસ વર્ષમાં માત્ર ખેડૂતો સાથે છેતરપિંડી કરી છે, જેના કારણે દેશમાં દરરોજ ત્રીસ જેટલા ખેડૂતો દેવા માફીને દેવાને લઈને જીવ ગુમાવી રહ્યા છે, આત્મહત્યા કરી રહ્યા છે. આ વાતથી કહી શકાય કે જો રાજ્યમાં આવનારા સમયમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે દેવા માફીની જાહેરાત કરવામાં આવી શકે છે. અગાઉ પણ મિત્રો ચૂંટણી વખતે બે લાખ રૂપિયા સુધીનું દેવા માફ કરવાની કોંગ્રેસ પાર્ટીએ જાહેરાત કરી દીધી છે. તો મિત્રો તમને શું લાગી રહ્યું છે, આવનારી લોકસભાની ચૂંટણીમાં કોનો વિજય થશે? કોમેન્ટમાં લખીને જણાવી આપજો. પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો શું ખેડૂતોને પાક નિષ્ફળ જતા વીમો મળે છે? મિત્રો દેશભરમાં લાખો લોકોને ખવડાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતા ખેડૂતો આખા વર્ષ દરમિયાન વિવિધ પાકની ખેતી કરે છે અને મિત્રો આ પાક આખરે આપણા રસોડામાં પહોંચે છે. ઘણીવાર મિત્રો એવું જોવા મળે છે કે ખેડૂતો દ્વારા ઉગાડવામાં આવેલા પાક ભારે વરસાદ, પૂર અથવા તો અતિવૃષ્ટિ જેવા વિવિધ કારણોસર નાશ પામે છે. તો મિત્રો ખેડૂતો માટે આવકનો એકમાત્ર સ્ત્રોત છે અને જ્યારે કેટલાક અઠવાડિયાની મહેનત પછી પાક ઉગાડવામાં આવે છે ત્યારે પાક બરબાદ થઈ જતો હોય છે, ત્યારે મિત્રો ખેડૂતોને ભારે નુકસાન જતું હોય છે. તો આવી પરિસ્થિતિમાં મિત્રો ખેડૂતો જે છે તેના દેવા પણ માફ કરવામાં નથી આવતા અને તેનો પાક નિષ્ફળ જતા પાકને પણ વીમો નથી મળતો. તો મિત્રો ખેડૂતોને પાક વીમો મળવો જોઈએ કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હવામાન ખાતા તરફથી એક નવી આગાહી આવી રહી છે. મિત્રો હવામાન વિભાગની આગાહી મુજબ આજે વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ રહે તેવી શક્યતા છે, જ્યારે આગામી પાંચ દિવસો સુધી વાતાવરણ સૂકું રહેશે. આ સિવાય મિત્રો હવામાન નિષ્ણાંત આંબાલાલે આગામી અઢારથી લઈને વીસ તારીખ દરમિયાન એટલે કે અઢારથી વીસ માર્ચના રોજ રાજ્યમાં કમોસમી વરસાદ પડે તેવી શક્યતા વ્યક્ત કરી છે. ખાસ કરીને મિત્રો કચ્છ, સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાતમાં માવઠાની વધુ અસર જોવા મળી શકે છે, જ્યારે કમોસમી વરસાદની આગાહીને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે, કારણ કે જો હવે વરસાદ આવશે તો ખેડૂતોના પાકને નુકસાન થઈ શકે છે. તો ત્યાર પછીના મુખ્ય સમાચાર, આજના મુખ્ય khedut samachar. મિત્રો અમરેલી જિલ્લામાં મોટા ભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ, કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા માર્કેટયાર્ડમાં મિત્રો મોટી સંખ્યામાં મોટી મગફળીના તેરસો ને અગિયાર રૂપિયા ભાવ બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં મિત્રો કપાસનો ભાવ પંદરસો રૂપિયાથી લઈને સત્તરસો રૂપિયાએ પહોંચી ચૂક્યો છે. એટલે કે મિત્રો કપાસમાં અત્યારે તેજીનો માહોલ છે. આજે મિત્રો કપાસની પંદરસો મણની આવક નોંધાઈ. આ સિવાય મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ચણાની જણસીની હરાજી પણ કરવામાં આવી હતી. ચણાનો ભાવ અગિયારસો રૂપિયાથી લઈને તેરસો રૂપિયા સુધી બોલાયો હતો. આ સિવાય સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં મિત્રો લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ ચારસો રૂપિયાથી લઈને ચારસો બાસઠ રૂપિયા બોલાયો, ત્યારે ટુકડા ઘઉંનો ભાવ ચારસો પચાસથી લઈને પાંચસો રૂપિયા નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં મિત્રો પંદરસો ને પંચોતેર મણ ઘઉંની પણ આવક થઈ હતી. આ સિવાય સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી પણ કરવામાં આવી હતી. મિત્રો સફેદ તલનો ભાવ સત્યાવીસો રૂપિયાથી અઠ્યાવીસો રૂપિયા નોંધાયો હતો અને માર્કેટિંગ યાર્ડમાં તલ કાળા તલનો ભાવ બે હજાર રૂપિયાથી લઈને ત્રણ હજાર રૂપિયા સુધી બોલાયો હતો. યાર્ડમાં મિત્રો પાંચ મણ તલની પણ આવક થઈ હતી. તો મિત્રો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વગર વ્યાજે ત્રણ લાખ રૂપિયા લોન મળશે. મિત્રો ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે મિત્રો ખેડૂતોને મોબાઈલ એપ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમના ખેતરમાં બેઠા બેઠા જ લોન મળશે. ગાંધીનગરમાં ચાલી રહેલા મિત્રો જી ટ્વેન્ટી મિટિંગ જે થઈ હતી ગયા વર્ષે, તેમાં મિત્રો આરબીઆઈએ તેના ખાસ પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું છે.
હવે મિત્રો ખેડૂતોને લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નહીં પડે, પરંતુ તેને એક એપ દ્વારા જ લોન મળી જશે. હાલમાં મિત્રો કેટલાક રાજ્યોમાં પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં જ આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે, જેમાં ખેડૂતોને વગર વ્યાજે ત્રણ લાખ રૂપિયાની લોન માત્ર ને માત્ર ખેતરમાં બેઠા બેઠા મળી શકે છે. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પ્રધાનમંત્રી મોદીની એક વધુ નવી ગેરંટી. મિત્રો ચૂંટણી સમયે કેન્દ્ર સરકારે ગરીબ અને મધ્યમ વર્ગને રાહત આપવાનો નિર્ણય લીધો છે. કેન્દ્ર મંત્રી પિયુષ ગોયલે જાહેરાત કરી છે કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર પર ત્રણસો રૂપિયાની સબસિડી એપ્રિલથી બીજા વર્ષ માટે લંબાવવામાં આવશે. અને હાલમાં મિત્રો સિલિન્ડરની કિંમત નવસો ને પંચાવન રૂપિયા છે, પરંતુ મિત્રો આ યોજના હેઠળ છ હજાર છસો ને પંચાવનમાં મિત્રો ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવી રહી છે. સરકાર પર મિત્રો વધુ એક વર્ષની સબસિડીથી બાર હજાર કરોડ રૂપિયાનો બોજ પડશે. એટલે કે મિત્રો સરકાર જે છે તે આ સબસિડી જે છે સિલિન્ડરની તે વધારે એક વર્ષ માટે લંબાવી છે અને ત્રણસો રૂપિયાની સબસિડી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને હજુ એક વર્ષ માટે મળશે. કરીએ તો લોન માફી અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. તમામ ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે. મિત્રો દેવા માફીને લઈને મોટા સમાચાર છે, કારણ કે મોદી સરકારે જ્યારે સરકાર બની, ગુજરાતની અંદર મુખ્યમંત્રી બન્યા ત્યારે બે હજાર ચારના વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે તેમણે કીધું હતું કે બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દઈશ. જો કે મિત્રો મોદી સરકારે આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મોદી સરકારનું આપેલું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે તે ક્યારેય ખોટું જતું નથી, પરંતુ મિત્રો આ વચનનું લક્ષ્ય હજુ સુધી પ્રાપ્ત નથી થયું, કારણ કે ખેડૂતોની આવક બમણી તો નથી થઈ, પરંતુ અડધી થતી જોવા ઘણા ખેડૂતોની જરૂર મળી રહી છે, કારણ કે મોદી સરકારે વચન આપ્યું હતું કે ખેડૂતોની આવક બમણી કરી દઈશું, પરંતુ મિત્રો આવું જોવા નથી મળ્યું. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની માંગ શું છે જોઈ લ્યો. મિત્રો લોકસભા ચૂંટણી નજીક છે ત્યારે ખેડૂત સંગઠનો પણ સરકાર સામે વિવિધ માંગણીઓ સાથે મેદાનમાં આવ્યા છે. મિત્રો ભારતીય કિસાન સંઘ દ્વારા તાજેતરમાં જ થયેલા માવઠાને કારણે કેટલાક વિસ્તારોની અંદર ખેડૂતોને નુકસાન થયું છે. તેનું મિત્રો વહેલી તકે સર્વે કરીને વળતર ચૂકવવા માટે ભૂતકાળમાં પણ કૃષિઓ કૃષિમાં જંગી નુકસાન થયું હતું, તેના પણ મિત્રો પાક વીમાના પ્રશ્ન હજુ સુધી મળ્યા નથી, તે તાત્કાલિક આપવા માટે પણ મિત્રો માંગણીઓ અત્યારે કરવામાં આવી રહી છે. એટલે કે મિત્રો માવઠાઓને લઈને જે પણ નુકસાન ખેડૂતોને થઈ રહ્યું છે તો તેમની માંગણી સરકાર તરફથી મિત્રો કરી રહ્યા છે કે સહાય મળવી જોઈએ ખેડૂતોને. અને મિત્રો અગાઉ પણ કેટલાક માવઠાઓ પડી ચૂક્યા છે, હમણાં આવ્યું તે માવઠાને બાદ કરીએ તો પહેલાં પણ મિત્રો કેટલા માવઠા પડ્યા છે જેના મિત્રો પાક વીમા છે એના પ્રશ્ન હજુ સુધી પ્રશ્નના જવાબ નથી મળ્યા. તો ખેડૂતોની એ માંગ છે કે મિત્રો તેમને તાત્કાલિક જે છે ત્યાં સહાય આપવામાં આવે. ત્યારબાદ મિત્રો જોઈએ તો દેવા માફી અંગે એક મોટા સમાચાર પ્રાપ્ત થયા છે. હમણાં મિત્રો ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો ગુજરાતના માથે કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમને એમ નથી થઈ જતું. મિત્રો આવી કુદરતી આફતો વારંવાર આવે છે, જેવી કે અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે, ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ ક્યારેક ક્યારેક આવી જાય છે. તેમજ મિત્રો ખેડૂતોને ઘણી વખત નકલી બિયારણોનો પણ શિકાર બની દેવામાં આવે છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જતા હોય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. મિત્રો, બજેટમાં ખેડૂતોને આશા હતી કે ખેડૂતોને બજેટ બે હજાર ચોવીસની અંદર દેવા માફીને લઈને અથવા થોડી ઘણી લોન માફીને લઈને સમાચાર પ્રાપ્ત થશે, થોડું ઘણું દેવું માફ કરશે સરકાર. પરંતુ આ બજેટની અંદર સરકારે દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કર્યો નથી. આ અંગે મિત્રો ખેડૂતોમાં અત્યારે રોષ જોવા મળ્યો છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો આ યોજનામાં છ લાખ રૂપિયા મળવા પાત્ર થશે. મિત્રો, કેન્દ્ર સરકાર વિવિધ યોજનાઓ ચલાવી રહી છે જેનો લાભ સામાન્ય માણસ સરળતાથી મેળવી શકે છે. આ માટે મિત્રો વધારે કાગળ કરવાની જરૂર નથી. મિત્રો, આ લાભો પણ સરળતાથી મેળવી શકાય છે. આવી જ યોજના મિત્રો કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા ચલાવવામાં આવે છે અને આ યોજનાનો લાભ લઈને ખેડૂતો છ લાખ રૂપિયા સુધીની બચત કરી શકે છે. તેથી મિત્રો ખેડૂત ભાઈઓ વિલંબ કરશો નહીં અને આ યોજનાનો લાભ લેવા માટે જલ્દી અરજી. કેન્દ્ર સરકાર ખેડૂતોની આવક વધારવા અને તેમનું જીવન ધોરણ સુધારવા માટે ઘણી યોજના ચલાવી રહી છે. તેમાંથી મિત્રો એક એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ છે. આ યોજનાની ખાસ વાત એ છે કે મિત્રો કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય પોતે લોન મેળવવા માટે મદદ કરે છે. જે ખેડૂત ભાઈઓનું હજુ સુધી આ યોજનાનો લાભ નથી લીધો તેઓ સમાચારમાં આપેલી link H T T P dot agri infra dot D S C dot government dot in પર ક્લિક કરીને અરજી કરી શકે છે. અને આ યોજના દ્વારા મિત્રો તમને જણાવી દઈએ, નાના અને મોટા ખેડૂતો તેમની જરૂરિયાત મુજબ લોન લઈ શકે અને આ સિવાય મિત્રો એક પીઓ એગ્રી એગ્રીમેન્ટ અને પણ મિત્રો અરજી અરજી થઈ શકે છે અને વધુમાં વધુ મિત્રો બે કરોડ રૂપિયા સુધીની લોન મેળવી શકાય છે. જો કે મિત્રો તે પોતાની જરૂરિયાત મુજબ લોન આ તમે લઈ શકો છો, ઓછી જોઈએ તો અથવા તો વધારે જોઈએ તો વધારે લોન પણ મળી શકે. સાથે જ મિત્રો ખેડૂતો મિલની સ્થાપના, કોલ્ડ સ્ટોરેજ, વેસ્ટર્ન હાઉસ બસ આ દરેક સુવિધાઓ માટે મિત્રો લોન લઈ શકે છે અને છ લાખ રૂપિયા સુધીની સુવિધા યોજનામાં મેળવી. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને લોનમાંથી રાહત. મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને એક મોટા સમાચાર આવી રહ્યા છે. ખાસ મિત્રો ખેડૂતોએ જે લોન લીધેલી છે તેની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવું મિત્રો ખેડૂતોને માંગણી ઉઠાવી છે ખેડૂતોએ. તમને મિત્રો જણાવી દઈએ કે દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવે છે તો પણ ખેડૂતોના દેવા માફ કે પાક ધિરાણમાં રાહત આપવામાં નથી આવતી. હવે મિત્રો બે હજાર ચોવીસની વિધાનસભાની લોકસભાની ચૂંટણીઓ પણ નજીક આવી રહી છે અને બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પહેલાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને મિત્રો જે ખેડૂતોએ પાક ધિરાણ લોન લીધી છે તેમને પણ રાહત આપવામાં આવે તેવી માંગણીઓ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. જો કે મિત્રો અત્યારે મોંઘા બિયારણો, કમોસમી વરસાદ અને માવઠાનો માર મિત્રો સહન કરવામાં સહન કરવાનો વારો ખેડૂતોએ આવ્યો છે અને સરકાર પાસે ખેડૂતોની એક જ માંગણી છે કે તેમને દેવા માફી અને લોન માફીની અંદર થોડી ઘણી રાહત આપવામાં આવે, ચૂંટણી પહેલાં ભેટ આપવામાં આવે, જેથી કરીને ખેડૂતોનું દેવું માફ થઈ શકે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો તમારી દીકરીને મળશે આટલા લાભો. મિત્રો દીકરીઓ માટે મહત્વની વહાલી દીકરી યોજના અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં વર્ષ બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસમાં પાંત્રીસોથી વધારે દીકરીઓએ વહાલી દીકરી યોજના યોજનાનો લાભ લીધો છે અને મિત્રો આ યોજનાની અરજીઓ મંજૂર કરવામાં પણ આવી છે. વહાલી દીકરી યોજના અંતર્ગત મિત્રો તમારે જાણવું જરૂરી છે, કારણ કે દીકરીઓને એક લાખ રૂપિયા સુધી સહાય મળે છે. રાજ્યમાં મિત્રો દીકરીઓના જન્મદરમાં વધારો કરવા માટે તેમજ કન્યા કેળવણીને ઉત્તેજન આપવાના ઉદ્દેશ્યથી આ યોજના શરૂ કરવામાં આવી છે. અને મિત્રો બે ઓગસ્ટ બે હજાર ઓગણીસ બાદ જન્મેલી પ્રથમ ત્રણ સંતાન પૈકીની તમામ દીકરીઓને આ યોજના હેઠળ ધોરણ એકમાં પ્રવેશ વખતે ચાર હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે અને ધોરણમાં નવમાં જ્યારે દીકરીઓ પ્રવેશે છે ત્યારે દીકરીને બીજો હપ્તો છ હજાર રૂપિયાનો આપવામાં આવે છે. અને દીકરી જ્યારે અઢાર વર્ષની થાય મિત્રો ત્યારે તેના ઉચ્ચ શિક્ષણ એટલે કે આગળના અભ્યાસ માટે અથવા તો લગ્ન માટે ત્રીજા હપ્તા રૂપે તેને એક લાખ રૂપિયા આપવામાં આવે છે. આમ મિત્રો કુલ એક લાખ દસ હજાર રૂપિયાની સહાય મંજૂર કરવામાં આવે છે અને વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માંગતા અરજીપત્રક વિનામૂલ્યે મહિલા અને બાળ અધિકારીઓની કચેરીએ જઈને અથવા તો તમે તાલુકા મામલતદારની કચેરીએથી ફોર્મ મેળવી શકો છો. નોંધનીય છે કે મિત્રો વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે દીકરીના જન્મનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, નિયત નમૂનામાં દંપતીનું સ્વઘોષણાપત્ર, દંપતીના લગ્નનું પ્રમાણપત્ર અને રેશન કાર્ડની નકલ જેવા ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે. આ ડોક્યુમેન્ટ હશે તો મિત્રો તમે અરજી કરી શકો છો અને જેવી તમારી અરજી પાસ થશે તો મિત્રો આ સહાય તમને મળવા લાગશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગરમીના કારણે લોકોના મૃત્યુ થશે. મિત્રો ગ્લોબલ વોર્મિંગને લઈને એક રિપોર્ટમાં સમગ્ર વિશ્વને ચેતવણી અપાઈ છે. મિત્રો રિપોર્ટમાં કરેલા દાવા મુજબ સદીના અંત સુધીમાં તાપમાન દોઢ ડિગ્રીથી ન વધે તે માટે સમગ્ર વિશ્વને કોઈપણ ભોગે પ્રયત્ન કરવો પડશે. ઉલ્લેખનીય છે કે મિત્રો પૃથ્વીનું તાપમાન અત્યારે ધીમે ધીમે વધી રહ્યું છે અને જો સદીના અંત સુધીમાં તાપમાન બે ડિગ્રી સુધી વધી જાય છે તો મિત્રો ગરમીમાં હીટવેવના કારણે થનાર મૃત્યુ આંક ત્રણસો સિત્તેર ટકા સુધી વધી શકે છે. એટલે કે મિત્રો લોકોના મૃત્યુ પણ ગરમીને કારણે આવું થશે તો થઈ શકે છે. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખાસ ખેડૂતોની મોદીજીને મોટી ભેટ. મિત્રો પ્રધાનમંત્રી મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમ યોજ્યા હતા અને મિત્રો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો યોજાયા હતા, જેમાં વડાપ્રધાને મિત્રો માહિતી આપી હતી કે ભારતમાં યુરિયાની જે થેલીની કિંમત બસો ને છાસઠ રૂપિયા છે તેની કિંમત મિત્રો પાકિસ્તાનમાં આશરે આઠસો રૂપિયા, બાંગ્લાદેશમાં આશરે સાતસો ને વીસ રૂપિયા અને ચીનમાં આશરે એકવીસો રૂપિયા અને અમેરિકામાં આશરે ત્રણ હજાર રૂપિયા છે. એટલે કે મિત્રો ભારતની અંદર જે થેલી ખેડૂતોને ખાતરની બસો ને પચાસની આસપાસના ભાવમાં એટલે કે બસો ને છાસઠ રૂપિયામાં મળી રહી છે તેની તે જ થેલીની કિંમત મિત્રો પાકિસ્તાનમાં જે છે ત્યાં આઠસોની અને અમેરિકામાં તો મિત્રો ત્રણ હજાર રૂપિયા સુધી વેચાઈ રહી છે. મોદીજીએ કહ્યું છે કે સરકાર યુરિયાના સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે, કારણ કે ખેડૂતોને જો ખાતર સસ્તું આપવામાં આવે તો દરેક ખેડૂતો લઈ શકે છે અને સારો પાક ઉગાડી શકે છે.